બરાબર. બોલો, શું લેવા આવ્યા? શું કહેશો? વાત વાતમાં લડાઈ થઈ જાય પતિ પત્નીને. કેટલા સમયથી?
હમણાં જ લગ્ન કર્યું છે 5 મહિના.
પાંચમા મહિનામાં લગ્ન કર્યું એટલે કેટલા મહિના થયા?
એક જ દોઢ મહિનો થયો.
દોઢ જ મહિનો થયો.
ભલે રામ.
રામ.
આશીર્વાદ. તમારી મહાકાળી ના ખૂબ રામ. મહાકાળીને પૂજા લે, મહાકાળીને લે.
મા.
મહાકાળી વાત સાચી? ખરું છે માં?
ભલે રામ. ગોડાઓ કોઈક કોઈ ગરબાવ ખાધેલું?
નથી સાહેબ.
ભલે રામ. કોઈ પિયરમાં?
હા, ના, તો ઘર પણ ખાધું, મતલબ માર નાખેલો.
કઈ રીતે માન નાખેલો?
એક લડાઈ થયેલી નહીં ખબર પણ.
ભલે રામ, એ બધું જાણવાની જરૂર નથી હો લે.
ભલે ભલે ભલે.
આ તો ખાલી કું, પણ કોઈ ગરપાવ ખાધેલું એવું કોઈ કે લે.
ખરું. ગળા ફોંસો ખાધેલો તમારા પિયરમાં ખરું એમ છે ને? ખરું માં. સાચી વાત છે.
ભલે રામ. શું થતો લે? હું એવું લાગતું?
મારા કાકાનો છોરો.
કાકો.
કાકાનો છોરો.
કાકાનો છોકરો. માં માં.
ભલે રામ, આશીર્વાદ. એનો નળ આવે લે હો. ભલે રામ. પિયરમાં કોઈ દીવો નથી આલ્યો? નથી આલ્યો? ભલે રામ. એટલે ગોડા પાછળ પાછળ આવ્યો હો.
ખરું ખરું માં.
ભલે રામ.
રામમાં.
હવે કોઈ ત્રણ ભાઈ રે?
ત્રણ ભાઈ. તારા કુટુંબમાં ત્રણ ભાઈ.
બે ભાઈ છે.
ત્રણ ભાઈ.
મારા પપ્પાના બે ભાઈ છે અને કાકાને કે ત્રણ થયા.
ભલે રામ. કાકાનો એક ને બે અને ત્રણ એના પપ્પા કેટલા લે?
ત્રણ એક નહીં ખબર.
હા,
નહીં ખબર. ભલે.
તો ગોડા ત્રણ નહીં લે કોઈ?
ત્રણ ભાઈ છે પણ બાપા બે જ છે.
હમ.
એમના બાપા બે છે, એક મારા પપ્પાના બાપાને, એક પેલા કાકાના, એક અલગ પપ્પા.
ભલે રામ. કોઈ ઝોંપડી વાળું ઘર ખરું?
હવે છે ને.
જામફળીનું ઝાડ.
છે.
કોણે ગયેલે?
મારા ઘરની પાછળ છે. બીજા બીજા ફળિયા છે પણ અહીંયા જમીન લઈને મકાન બનાવેલું.
ભલે રામ. એ કેટલા ભાઈ?
બીજા ત્રણ ભાઈ
ખરો સમાધાન છે તારા સત.
ત્રણ ભાઈ ખરા?
છે.
ખરા લે ત્રણ ભાઈ?
હવે છે.
એમની કોઈ માતા બાર બેહાડેલી હે લે એવું કોઈ?
તો જૂના ઘરે બે હાલ લેશે એમને.
ભલે રામ. બેહાડેલી ખરી?
હા.
બે ઝાડ હોય, લેમડો હોય, એક બીજો પેલો શું કે લ્યા, સરગવો કે શું કે લે,
હા.
બીજું કશું ઝાડ છે જોમફળીની આજુબાજુ?
હા છે.
ખરો લે બે ઝાડ
કયું ઝાડ?
અમારું કુળદેવી મંદિર ખરું મહાકાળીમાનું, એની જોડે જ બેહાડલું છે.
પણ ઝાડ શું છે એમ કે અમારા?
ઝાડ તો પેલો આપણે હેમરો છે.
શેમડો.
હા,
ખરી વાત છે માં.
લેમડો ખરો લે,
લેમડો આગળ છે, મંદિરથી આગળ છે.
પણ હે ખરો ને અહીંયા કોઈ કુળદેવીની દીવા સિવાય કોઈ એક માતા બેહાડેલી હે લે.
લીમડાની થડમાં,
ગામ ખેડામાનું બેહાડલું.
લીમડાની થડમાં ને ગોમખેડાની માતા ને માં, સાચી વાત છે માં.
હા હા.
ભલે રામ. હવે હું માતા એવું એવી કોઈ તારા પરિવારમાં કોઈ મોનતા લીધેલી?
વાહ વાહ
હા,
એ
ગમે તે કોઈ મોનતા લીધેલી
તરત જ લીધી હશે.
લગ્ન બાબત લે કે લગ્ન
લગ્નની બાબતની મેં લીધેલી.
વાહ વાહ, સાચી વાત છે.
આ રીતના થઈ જાય તો બધું ભલે રામ.
પાવાગઢ આવીને બાધા પૂરી કરી નાખી કીધેલું.
કરી બધા
મેં નહીં કરી. લગ્ન હમણાં કરી આવજે એમ કરીને નહીં કરી.
મોનતા કરી નથી ને, તો મોનતા લીધી તે સમય કોઈક ટાઈમ આલેલો માતાને તે કે આટલા ટાઈમમાં મોનતા કરજે.
નહીં કરી. લીધેલું.
કેટલો ટાઈમ આલેલો?
કેટલો ટાઈમ હતો?
લગ્ન થઈ જાય પછી બહાર બંને જણા ફોન કરીને બાધા લીધેલી. નથી કરી.
કેટલા ટાઈમમાં?
કંઈક મહિનો હવા મહિનો કંઈક બોલેલું માતા જોવું લે,
આ લગ્ન કર્યા પછી કીએ એમ
હા,
લગ્ન થઈ જાય એટલે બાધા પૂરી કરી દેવું કીધેલું.
થઈ જાય એટલે પૂરી કરી દે.
હા, નથી કરી,
પૂરી કરી કરી.
હજુ લગ્ન થયું નહીં ને?
હજુ નથી કરી.
વાહ વાહ, સાચી વાત છે.
હજુ લગ્ન થયું નહીં ને?
લગ્ન થઈ ગયા.
તો ગોડાઓ માએ જો તમારું જો રાશ્યું હોય, તમારા શબ્દોનું જો મૌન રાખ્યું હોય તો તમે માનું મૌન રાખો લે.
ખરું માં,
હે, જો માં તમારું કોમ કરતી હોય તો જે રીતના તમે બોલો એ રીતના માનું કોમ કરો લે.
ખરું માં,
ખરું માળી.
હા, શું ખોટું લે? હવે જો માને કદાચ તમે એવું મોનતા લીધી હોય શ્રીફળ ચુંદડી ગમે તે, તો માને કોઈ શ્રીફળ ચુંદડી તમે કદાચ મોનતા કરી ફોડીને કદાચ ઘેર જ લાવવાના હો લે.
સાચું.
હાચી વાત ને લે? પ્રસાદ રૂપે ઘેર જ લાવવાના હો લે. હવે જો તમે મોનતા લીધી હોય તો કઈ માને તો ખાલી તમારું મૌન જોઈએ લે. તમે કદાચ ઘેર મોની લીધી હોત ને કે લગ્ન થઈ ગયું ને હમણાં કદાચ આવવાની સગવડ નથી ને માં તું માફ કરી દેજે, જાણે સગવડ પડીએ તમે આવીને કરજે, હું એટલું બોલ્યો હોત ને તો હવે નડાવ ના ઉભા રહે લે. હે, જો એવા નડાવ ચાણે થાય એવું માતા કીધું લે કે જાણે જો કદાચ જો તું કારખાન તો મોનું છું લે, જો જોવા જાય તો તારા ઘરમાં તો તું ગોડા તું જ વધારે ને વધારે કારખાન મોનતો હોય લે.
ખરું ખરું માં.
હા, શું ખોટું?
સાચી સાચી.
હા, શું લે? જો કદાચ તું જ જો વધારે મોનતો હોય અને જો એનો જ દીકરો કદાચ એનું પાલન ના કરતો હોય તો માતા દુઃખ તને જ કરે. હા, શું ખોટું લે?
હમ,
અમને જો એના કરતા તો ના મોનતા હોય ને તો કદાચ માં કોમ કરે, જો તમે ના મોનતા હોય ને માને તો માં એમ વિચારે કે વધારે કરી મને મોનતો નથી તો કોમ ઓલા કર્યું હે.
ખરું
અને જો કદાચ કોમ કરી દે તો એ તો એમાંય મોનતો નથી, એને કદાચ મોનતા કરે કે ના કરે એટલે માને એવું હોય, ભલે ના કરે તો ચાલશે એવું માને થાય. પણ જો કદાચ વધારે મોનતા હોય તો માં કહે કે જો મને મોને ને મારે એને કદાચ આગળ સુખ કે ગમે તે મારા આશીર્વાદ આલવાનો હોય તો એને હું રસ્તા પર જ રાખું, એને દુઃખી કરું તો કોઈક મંદિરમાં જઈને માર્ગદર્શન આલે કે આ મહાકાળીનો નડાવે એટલે તું મહાકાળી મોનવાનું કે મહાકાળી મારું કોમ કરે છે. હા, શું ખોટું લે? જો મહાકાળી તારું કોમ કરતી જ હોય તો પછી તારે કરવું જ પડે ને લે. ભલે રામ.
ખરું ખરું માં.
એટલે મહાકાળીને પહેલા તો મોનતા પૂરી કરી દેજે લે. ભલે રામ. અને એક બીજું કે કોઈક પેલા ત્રણ ભાઈની માતા કરી લે, એનું નડાવે લે.
એને ચવાણાનો ધૂપ બહાર કરી દેજો હો, સમજાઈ દેજો લે.
હા હા.
ભલે રામ. અને જે પેલું કે જે ગરપાવ ખાધેલો, જે ગરપાવ ખાધેલો ને એના નામનું શ્રીફળ ચોક ગોડાવ પોણે પધરાઈ દેજો એના નામનું. ભલે રામ.
માતાજી નફરત વધારે થાય છે પણ.
એ કારણ જ એ.
એ તો એ જ.
અને જો કદાચ હું જેટલા કારણો કું અને જેટલું કરવા કું એટલું કરવા છતાંય જો નફરત રહે ને તો તું મને માન કહેજે કે માં તું બોલેલી ના ના થયું.
હમ.
ભલે રામ. નફરત થવાનું એ જ કારણ કે એક તો.